ઇન્ડિયા ગઠબંધન તરફથી આપણે અહીંયા આજે ભેગા થયા છે, ત્યારે આમ આદમી હોય, કોંગ્રેસ હોય, એ ભેગા થઈને આપણે લડવાનું છે. ત્યારે આ દાહોદની ધરતી આપણી કોંગ્રેસની ધરતી છે, ત્યારે દાહોદના ગઢને કોઈ હલાવી ના શકે એ મારા સામે બેઠેલા તમામ ભાઈઓ બહેનોની શક્તિ છે. ભાઈઓને વિનંતી કરું છું, 10 વર્ષના શાસનમાં આ સંસદ સભ્યનું કામ કોઈના ઘરે આવ્યું હોય તો હાથ ઊંચો કરો. નળ સે જળ આવ્યું છે, હેન્ડપંપ આવ્યા છે, બોર આવ્યા છે, કુવા આવ્યા છે. એટલા માટે વિનંતી કરું છું, અમે લોકો 7 હોય, 12 હોય, 17 હોય, જીત્યા ત્યારે તમામ લોકોના ઘરે, તમામ લોકોના ફળિયામાં કૂવો હોય, હેન્ડપંપ હોય, બોર હોય. આ નળ સે જળની યોજના જે કાઢી છે ને ભાઈઓ, મોદી સાહેબ કહે છે ને મારી બહેનોને, અરે બચ્ચુભાઈ ખાબડ એમ કે છે કે મારી બહેનોને ગંગાને પાણી ન વાળીએ. તમે બધા ગંગાને પાણી નાવશો? ચકલી આવી છે, મોદી સાહેબ કે ચકલી આવી એટલે ખોલો, પાણી નીકળે. પણ પાણી નહીં નીકળે, તેલ નીકળે. પણ આપણું તેલ કાઢી નાખ્યું છે. કાઢ્યું કે ના કાઢ્યું? તમામ ભાઈઓને વિનંતી કરું છું, દાહોદની જે ટ્રાઇબલ ઓફિસ ભ્રષ્ટાચારનું કેન્દ્ર બની છે. દાહોદમાં બોગસ ઓફિસો મળે, બોગસ ટોલ નાકા મળે, બોગસ તલાટીઓ મળે, બોગસ અધિકારીઓ મળે. આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં બધું જ બોગસ છે. એટલે માટે તમામને વિનંતી કરું છું, 7 તારીખે આપણે ભાજપની ભ્રષ્ટાચારી સરકારને કાઢવી હોય તો 7 તારીખે સવારે વહેલા ઉઠીને આપણો હાથનો પંજો નું બટન દબાવીને આપણા દાહોદમાંથી હાથનો પંજો રાહુલ ગાંધીના હાથમાં મૂકવાનો છે. સર્વેમાં ગુજરાતમાં આપણી 12 થી 14 સીટો આપણે જીતીએ છીએ, કારણ કે લોકો સમજી ગયા છે. આજે ભાજપ વાળા અંદર અંદર ગણગણાટ કરે છે, બેન જોર કરજો, અમે તમારી સાથે છીએ.
એટલા માટે છે, કોંગ્રેસમાં ખુલ્લો દોર મળે છે, ભાજપમાં કોઈ નેતાને બોલવા દેતા નથી, બંધ થઈ ગયા છે. અને જેટલા આપણામાંથી કોંગ્રેસમાંથી ગયા છે એ તો 2 મહિના પછી ઉઠાણ આવી જવાના છે. ભાળજો, આ ઉઠાણ આવી જાય. હમણાં તો લાહો લેવા ગયા છે, પણ પછી ઉઠાણ આવે ત્યારે ખબર પડે એટલે અહીં તો રહેવા જેવું નથી. બરાબર? એટલા માટે તમને કહું છું, અમને લોકોને બધાને ફોન આવતા હતા, કોંગ્રેસમાં કઈ છે નથી. મોદી સાહેબ કે 400 પાર થઈ જાય. પેલો એનો અમરેલીનો સાંસદ, મોદી સાહેબ 500 જીતે. મેં એમ કીધું, ભાઈ 500 કરતા 43 બાકી છે, એ બી લીજા ને સમરસ થઈ જાય. બરાબર? પણ આ વખતે ગુજરાતમાં 200 પાર એમની થવાની નથી અને કોંગ્રેસના કેન્દ્રની સરકાર કોંગ્રેસની બનવાની છે, એમાં કોઈ બે મત નથી. એટલા માટે અહીંયા બધા પધાર્યા છે અને સવારથી આપણે લાહોર લીરા છે ત્યારે રેલીના રૂપમાં આપણે ફોર્મ ભરવા જવાનું છે અને બધાએ શાંતિ જાળવવાની છે. મને સાંભળી એ બદલ આપ બધાની આભારી છું. જય હિન્દ, જય ભારત.